તાપી જિલ્લામાં ધારાસભ્યના ગામમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. વાલોડ તાલુકાના અંધાત્રી ગામ ખાતે નાણાંની ઉચાપત કરીને સ્થાનિકોને વિકાસના કામોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. તેમજ આ મામલામાં કેટલાક નેતાઓ, અધિકારીઓ, હોદ્દેદારો અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ભ્રષ્ટાચારમાં કે કૌભાંડમાં કોની કોની સંડોવણી છે અને કોણે કેટલો આર્થિક સ્વાર્થ સંતોષ્યો છે, તમામ પ્રશ્નોના જવાબ સાથે Tapi Swaraj ન્યૂઝ દ્વારા વિસ્ફોટક માહિતી સાથેનો વિડીયો ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. જો કે તે પહેલા આ ગામમાં થયેલ ગેરરીતિની એક ઝલક આ સંવાદમાં નિહાળીએ તેમજ ચૂંટણીના સમયે નેતાઓ દ્વારા લોકોને કઈ રીતે લોભામણી લાલચો આપીને મત ખરીદવામાં આવ્યા હતા, સાંભળો સ્થાનિકના મુખે.
જી કાકા, આપનું નામ?
દિનેશભાઈ ઝીણાભાઈ ગામિત.
રહેવાનું ક્યાં તમારે?
અહીંયા જ ઘડિયાદર ફળિયું અંધાત્રી.
અંધાત્રી.
હા
હવે આપના ગામની અંદર પેલા રમણભાઈ જે છે એમણે કીધું કે ગામની અંદર ભ્રષ્ટાચાર થયો છે, અ, પૈસાની ઉચાપત થઈ છે, એ વસ્તુની તમને જાણ છે?
હા હા હા, જાણ છે ને.
અને એવું કઈ ગામમાં દેખાઈ આવે છે તો ખરું તમને?
હા, દેખાય આવે, ઘણું બધું જોયું છે મેં તો.
ઘણું બધું જોયું છે.
હા
હવે તમારા આ ગ્રામ પંચાયતની અંદરથી એક સભ્ય જે ગ્રામ પંચાયતની અંદર છે, ચાલુ સભ્ય, એ પોતે અવાજ ઉઠાવે છે ત્યારે બીજા સભ્ય અને સરપંચ એમને સપોર્ટ આપે છે?
હા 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 હા. એને કા આપવાના, એ તો પેલા શું કે ચૂંટાયેલી બોડી ને આજે આગળ પહોંચેલી લોબી સાથે જોડાયેલા હોય તો પછી એકા સપોર્ટ આપવાનો.
નહીં આપવા. તો આ જે તમામ ભ્રષ્ટાચાર થતો હોય તો એના માટે ગામમાં જવાબદાર કોને ઠેરવા?
હમ. હા, જવાબદાર તો સરપંચ ને જે આગળ રાજકીય રીતે પહોંચેલ છે એ લોકોને ઠરાવવામાં આવે ને.
આગળ પહોંચેલ છે એટલે એ કોણ?
તો ગામમાં કોઈ પણ બની બેઠેલા નેતા હોય કે કોઈ બી હોય, તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા હોય, બધાની જવાબદારી તો હોય જ ને ગામના નાગરિક તરીકે.
હવે ગામના નાગરિક તરીકે આ લોકોને એક વસ્તુ હું એવું માનું છું કે આ તમામ સરપંચો છે, સભ્યો છે, એ લોકોને ચૂંટીને લાવવા વાળા પણ તમે જ છો, બરાબર?
અમે જ અમે જ. હમ.
તો જે તે સમયે ચૂંટણી ને એ બધું થતું હોય ત્યારે આ લોકો કઈ લોભ લાલચ ને એવું બધું આપતા હોય?
લોભ લાલચ તો પૂરેપૂરી આપે. આ તો આ એક સભ્યને અમે બચાવ્યા હોય કે બાકી રાત્રે અહીંયા ટોળું બેસાડેલું હતું.
હા.
હા, અને અહીંયા સભ્ય કેવો ઉભો રાખેલો કે અંગૂઠો મૂકી દે ને ઊંચી આંગળી કરી દે એવા તૈયાર કરેલા, પણ અમે કઈ મહામહેનતે આ સભ્યને ચૂંટ્યો છે તે અમને ખબર છે. આ રમણભાઈ
આ સભ્ય એટલે રમણભાઈ, એટલે રમણભાઈ તમારા માટે લડે છે, ગામજનો માટે લડે છે.
લડે છે, લડે છે. હા હા, ગામ માટે, અમારા માટે નહીં, આખા ગામ માટે લડે છે.
જેને એક એમણે મુહિમ ઉઠાવેલી છે કે ભ્રષ્ટાચાર જો ગામમાં થયો તો તેને ઉજાગર કરવો પડે.
હા હા હા, ઉજાગર કરવું.
જી, હવે જયારે ચૂંટણીનો માહોલ હોય તે સમયે ગામજનોને કયા કયા પ્રકારની લાલચો આપેલી?
હા, એક તો ભાઈ છ મહિનાથી બધું જ આપે ભાઈ, ગણપતિ મંડળને ફંડ આપે, પછી યુવાનોને પાર્ટી આપે, પછી છેલ્લી બે નાઇટમાં નોટો આપે, નાસ્તો આપે, બધું જ આપે.
એટલે આપણા આખા તાલુકામાં કે જિલ્લામાં કે ગુજરાતમાં ચૂંટણી ચૂંટણી વખતે આ જ રીતે એનું ચાલે.
હા હા, અને તેમાં અમારા જેવા, હા, આવા જાય તેમાં અમારા જેવા કોઈ જાગૃત ને નાના માણસ હોય તો એ લોકો પાસે રાત્રે જવાય હો નહીં, કારણ કે એ લોકો આખું હાઈજેક કરે છે.
એટલે હાઈજેક એટલે કઈ રીતે?
એટલે કે એ લોકો પાસે આખું ટોળકું બેસી જાય તો આપણે ત્યાં કઈ રીતે જવાના? અને પેલા આપણા મતદારો હતા બી યુવાઓ હોય તે હો ને લાલચ હોય.
હવે અહીંયા જયારે મતદાન ને એ બધું થયું ત્યારે તમે કીધું તેમ કોઈને ગણપતિની મૂર્તિની લાલચ આપવામાં આવે છે, પછી પાર્ટીઓ આપવામાં આવે છે, તે જ રીતે રોકડું વેચાણ થાય ખરું?
હા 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 હા, થાય ને, એ એ મળસ કે થાય.
તો અત્યારે જે બે હજાર એકવીસની જે ચૂંટણી ગઈ, સરપંચો ચૂંટાયા, તે સમયે પણ આ દ્રશ્યો હતા?
હા, આજ થયેલું, આજ થયેલું.
આ દ્રશ્યો હતા?
હા હા, આજ આજ.
આ જ દ્રશ્યો.
હા,
ત્યારે લોકોને કઈ રીતે પૈસાની વેચણી કરેલી કે પછી પાર્ટીઓ આપેલી કે મૂર્તિઓ આપેલી, કઈ રીતેનું હતું તમામ એ લોકોનું?
એ એ તમામ એટલે શું છે કે આ યુવાનોને પકડી લે, એ લોકોના ફેવરમાં થઈ જાય, એ લોકો રાતના મળસ કે પાંચ વાગે ચાર વાગે બધાને લોભ લાલચના પૈસા તે આ તે બધું વેચે છે.
વેચે છે, બરાબર.
હમ.
હવે એક રીતે પછી એવું પણ થાય ને કે આ સરપંચની ચૂંટણી કે પ્રતિનિધિઓની ચૂંટણી નહીં, પણ એક પ્રકારનો બિઝનેસને ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું એ લોકોએ, અને જે આવી રીતે ગામમાં ભ્રષ્ટાચારો કરીને એ ઇન્વેસ્ટમેન્ટની એ લોકો ભરપાઈ કરી રહ્યા છે, એવું માની શકાય?
ઇન્વેસ્ટમેન્ટ, હા, ભરપાઈ કરી. હા, માની શકાય.
માની શકાય.
હા
હવે જો અહીં ગામમાં તપ રમણભાઈએ જણાવેલું કે અમે અરજી કરી છે, તપાસ આવશે ને એ બધું થશે, તો એ તપાસની અંદર જો ગામની અંદર ભ્રષ્ટાચાર પકડાય કે કંઈ પણ પકડાય, એનો નિર્ણય જે આવે, પરિણામ જે આવે, તો જો પરિણામની અંદર તમે કહો છો કે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચારને અનુલક્ષીને પરિણામ આવે તો તમારી શું માંગ રહેશે સરપંચો, તલાટીઓ અને એ લોકો માટેની?
હા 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 હા. અમ- અમારી એક જ માંગ હોય કે આ ચાલુ બોડી આ જે કર્યું છે ને એ ઉજાગર થઈ ગયા પછી બીજા હો પાછા બી- અ, કદાચ એ બોડી બદલાયા પછી કોઈ બીજા હો આ પગલું ભરવા હારું ધ્રુજી જાય એવા કોઈ પગલા લે સરકાર શ્રી કે અધિકારીઓ
એટલે
Reporter Juned
એ.
જો આ ભ્રષ્ટાચાર પકડાય તો એક દાખલા સ્વરૂપે
Shaikh, Tapi Swaraj news, Valod.
હા, એટલે
આ લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ,
થવી જોઈએ, થવી જોઈએ કે બાજુના ગામમાં કે તાલુકામાં કે બીજે બીજે હો
થવી જોઈએ. અને આ એક દાખલો સ્વરૂપ બેસવો જોઈએ કે બીજા કોઈ અન્ય ગામોના કે અન્ય જિલ્લાના સરપંચો પણ આવું કોઈ ભ્રષ્ટાચાર કરવા પહેલા સો વખત વિચારવું જોઈએ.
બેસવું જોઈએ. હા, હમ, હા, હા. તૈયાર નહીં થાય, સો વખત વિચાર વિચાર હા. એવું અમારું વિ- મા- માંગણી.
જી.